વડોદરામાં વેપારીને હિપ્નોટાઇઝ કરીને છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. આજવા રોડ પર ફટાકડાનો સ્ટોલ ચલાવતા વેપારીને કારમાં બેસાડ્યા અને કારમાં આવેલા નાગા બાબાઓના વેશમાં આવેલા શખ્સોએ હિપ્નોટાઇઝ કરીને સોનાની ચેન અને વીંટી લઈ ત્યાંથી ફરાર થઈ ગયા. જેથી વેપારીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નાગા બાબાના વેશમાં આવેલા શખ્સ સહિત અન્ય બે ઠગ સામે ફરિયાદ નોંધાવી છે, જેને આધારે બાપોદ પોલીસે તેઓની શોધખોળ શરૂ કરી.
પાછળવાળાએ છોકરાએ કીધું કે ગુરુજી આવ્યા છે, એને આશીર્વાદ લઈ લો એમ કે કે એમ કે તમને સાક્ષાત આશીર્વાદ આપવા આવેલા છે એમ કે. તો પછી એને બારીમાં મને બોલાવ્યા, ગાડીની બારીની અંદર, અને પછી એને આશીર્વાદ આપ્યા. અને ત્યાં પછી મારી પાસે પહેલાં છે ને કે મોબાઈલ માગ્યો, મોબાઈલ હાથમાં લીધો અને આમ તેમ ફેરવી અને મને રિટર્ન આપ્યો. પછી ત્યાં પછી ચશ્મા માગ્યા, એ કે ચશ્મા દિખા, તો ચશ્મા કાઢીને આપ્યા. તેમ તેમ ફરીને પછી પાછા મને રિટર્ન આપ્યો. ત્યાર પછી થોડી વાર પછી મને કહે છે કે આ વીંટી દિખાઓ, તો પછી મેં વીંટી કાઢીને આવેલી એના હાથમાં, તો વીંટી મને પાછી આવેલી અને કહે કે તુમ દોરા નિકાલ સકતે હો? મેં બોલા હા. પછી દોરો કાઢીને આવેલો, પછી વીંટી પણ માંગી લીધી અને આમ તેમ કરીએ અને પછી એને કંઈ વજન જેવું જોયું અને પછી કે કે થોડે આગે જાકે મેં વાપિસ આતા હું એમ કે દેતા હું. ત્યાં પછી જે ગાડી કાઢી ત્યાં પછી આગળ નીકળી ગયો, પછી આવ્યો જ નહીં.